તો સુરતમાં બીઆરટીએસ રૂટની કામગીરી ફરી એક વખત વિવાદમાં આવી છે. બીઆરટીએસ કોરિડોરમાં ખાનગી વાહનો ના પ્રવેશી શકે તે માટે બનાવેલા બસો છોતેરમાંથી બસો બસો વીસ સ્વિંગ ગેટ બંધ છે. કેટલાક તૂટેલા છે તો કેટલાક બગડી ગયા છે, જેને લઈને ખાનગી વાહનો બિંદાસપણે બીઆરટીએસ લેનમાંથી પસાર થઈ રહ્યા છે. ત્રણ કરોડથી વધુની કિંમતમાં લગાવવામાં આવેલા સ્વિંગ ગેટ આજે શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. તો બીજી તરફ ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાની બદલે શાસકો દ્વારા તેમને છાવરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ચાર વર્ષમાં ઇજારદારને સ્વિંગ ગેટ મુદ્દે વીસથી વધુ નોટિસ ફટકારવામાં આવી છે અને બ્લેકલિસ્ટ કરવા સુધીની ધમકી આપવામાં આવી છે, છતાં શાસકો તેને વારંવાર તક આપીને છાવરી રહ્યા છે.
સ્વિંગ ગેટમાં જે જે કંપની જે જે ઇજારદાર છે એના નામ છે ટેકનોક્રેટ ને ટેકનોક્રેટને તબક્કા બાર જે છે આ આ દિન સુધી અમારા સિટી લિંક તરફથી યા પછી બીઆરટીએસએલથી છેલ્લા ચારથી પાંચ વર્ષમાં વીસથી પચીસ વારથી વધારે એને શોકોઝ, પેનાલ્ટી ને એને બ્લેકલિસ્ટ સુધી કરવાની બધી દરખાસ્તો કરવામાં આવી છે.
તો બીઆરટીએસ કોરિડોરમાં ખાનગી વાહનો ન પ્રવેશી શકે તે માટે બનાવવામાં આવેલા કોરિડોર બંધ હાલતમાં હોવાને લઈને બીઆરટીએસ બસના ડ્રાઈવરો નારાજ છે. બીઆરટીએસ બસના ડ્રાઈવરો પણ એવું ઈચ્છી રહ્યા છે કે આ ગેટ ઝડપથી કાર્યરત થવા જોઈએ. ખાનગી વાહનો અંદર ચાલવાને કારણે મુશ્કેલી પડતી હોવાની ફરિયાદ ડ્રાઈવરો પણ કરી રહ્યા છે.
બીઆરટીએસ રૂટ પર સ્વિંગ ગેટ કેટલા ચાલુ છે?
કઈ ચાલુ નથી.
એક પણ નથી ચાલુ?
નથી.
કેટલી તકલીફ પડે છે તમને લોકોને?
બહુ તકલીફ પડે છે. એ બીઆરટીએસમાં બહુ લોગ આવે.
એક પણ સ્વિંગ ગેટ ચાલુ નથી?
નથી.
રજૂઆત કરી છે કઈ?
और तो डेपो वाले को पता होगा, हमको को पता नहीं।
અકસ્માત થાય ત્યારે કોને સાંભળવું પડે છે?
हमारे ऊपर ही आता है और जो भी एक्सीडेंट हुआ बीआरटीएस में वो हमारे ऊपर ही आता है। पब्लिक कहाँ चलते है वो नहीं देखते, हमारे ऊपर ही आता है सब।
આગળ બોર્ડ માર્યું છે, સૂચના પત્ર મારવામાં આવ્યું છે કે ખાનગી વાહનોના બીઆરટીએસ રૂટ ઉપર પ્રવેશ પર પ્રતિબંધ છે, પરંતુ નિયમોની એસી તેસી તો વાહન ચાલકો કરી રહ્યા છે, પરંતુ તેની સાથે તંત્રની જે બેદરકારી છે તે અહીં જોવા મળી રહી છે. આ એક સ્વિંગ ગેટ છે અને ઓટોમેટિક આ સ્વિંગ ગેટ જ્યારે માત્ર બીઆરટીએસ બસ પસાર થાય ત્યારે જ જે ખુલતું હોય અને બંધ થતું હોય છે, પરંતુ હાલ આ સ્વિંગ ગેટ છે તે આપ જોઈ શકો છો કે જે ખૂબ જ ખખડધજ હાલતમાં છે અને જે સિસ્ટમ ફોલો થવી જોઈએ એ સિસ્ટમ પણ અહીં ફોલો નથી કરવામાં આવી રહી. એટલે સંપૂર્ણ તંત્ર ક્યાંક ને ક્યાંક સદંતર છે તે પોતાની જવાબદારી એમાંથી જે તે ખસકી રહ્યું છે. સ્વિંગ ગેટ બસો છોતેર જેટલા સ્વિંગ ગેટ શહેરની અંદર છે અને બસો છોતેર પૈકીના જે બસો વીસ જેટલા સ્વિંગ ગેટ હાલ પણ સદંતર બંધ હાલતમાં છે. ત્યારે ખાસ કરીને જે બીઆરટીએસ રૂટ ઉપર સ્વિંગ ગેટ લગાડવામાં આવ્યા છે, ત્યારે આ સ્વિંગ ગેટ અને શરૂ કરવામાં તંત્ર નિષ્ફળ છે. શું નામ ભાઈ આપનું?
અક્ષય.
બીઆરટીએસ રૂટ પરથી વાહનનો પ્રવેશ પર પ્રતિબંધ છે.
ટ્રાફિક હતો એના લીધે.
હા,
ટ્રાફિક સોલે.
જોઈ શકાય છે લોકોને ટ્રાફિક નડી રહ્યો છે અને ક્યાંક નિયમોના અહીં ખુલ્લેઆમ ધજાગડા ઉડાવવામાં આવી રહ્યા છે. તંત્ર તરફથી જે કામગીરી કરવી જોઈએ તે કરવામાં આવી રહી નથી. ભૂતકાળની અંદર પણ અનેક અકસ્માતોની ઘટના છે તે સુરતમાં બની ચૂકી છે. આ ઘટનાઓને અટકાવવા માટે બીઆરટીએસ રૂટ ઉપર સ્વિંગ ગેટ લગાડવામાં આવ્યા હતા, પરંતુ આ સ્વિંગ ગેટ હજી પણ જે છે તે કાર્યરત કરવામાં આવ્યા નથી, જે બતાવે છે કે સત્તા પક્ષના લોકો ક્યાંક ને ક્યાંક જે એજન્સી છે તેને બચાવવા અને છાવરવાનો છે તે પ્રયાસ કરી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.